નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક જાણવા જેવો વિડીયો. મિત્રો, હિન્દુ સંસ્કૃતિ પ્રાચીન સંસ્કૃતિ છે અને આ સંસ્કૃતિ વિવિધ રંગી અને ભાતીગળ સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિનું સંવર્ધન, સંરક્ષણ અને નવી પેઢીમાં આદાન પ્રદાન જરૂરી છે. આ આદાન પ્રદાનનું કામ શિક્ષણ, સાહિત્ય અને ધર્મગ્રંથોનું જ્ઞાન આપનાર કથાકારો દ્વારા થઈ રહ્યું છે. તેમાં પણ બધા જ કથાકારોમાં પૂજ્ય મોરારી બાપુનું નામ આદર અને ભાવ સાથે લેવામાં આવે છે, કારણ કે પૂજ્ય મોરારી બાપુનું કથા કરવાનું કામ થોડું અનોખું છે. પૂજ્ય બાપુએ અત્યાર સુધીમાં 965 જેટલી કથાઓ કરી છે. તેમની કથાની જો કોઈ વિશેષતા હોય તો તેમણે હવામાં એટલે કે પ્લેનમાં કથા કરી છે, તેમણે પાણીમાં એટલે કે જહાજમાં કથા કરી છે, એમણે ટ્રેનમાં કથા કરી છે, તેમણે કિન્નરો માટે કથા કરી છે, તેમણે પછાત જાતિઓ માટે કથા કરી છે, તેમણે હોસ્પિટલો માટે કથા કરી છે, તેમણે મંદિરો માટે કથા કરી છે, તેમણે દેશમાં કથા કરી છે, તો તેમણે વિદેશોમાં પણ કથા કરી છે. તેમનું કથાનું નામ રામાયણની કથા એવું નથી, પરંતુ માનસ શબ્દ સાથે રાખે છે. હમણાં જ ગોપનાથમાં કથા કરી તો તેનું નામ માનસ ગોપનાથ એવું રાખ્યું હતું. અને કહેવાય છે કે પૂજ્ય બાપુ કથા કરવા માટે એક પણ રૂપિયો લેતા નથી, એ એમની મોટી વિશેષતા છે. પરંતુ આ બધી કથા બાપુએ પૂરા 9 દિવસ એક સ્થળ, એક વિસ્તાર અને એક સમયે શરૂ કરી હતી. હવેની તારીખ 25/10/2025ના રોજ શરૂ થનાર કથાની વિશેષતા એ છે કે કથા તો 9 દિવસ ચાલશે, પરંતુ કથા સ્થળ રોજ બદલાશે, એટલે કે 9 દિવસની કથામાં 9 સ્થળો બદલાશે. આ કથાનો પ્રારંભ મધ્યપ્રદેશના અત્રિમુનિ આશ્રમ ચિત્રકૂટ ધામથી શરૂ થશે અને કથાનો સમય સવારના 10થી 1:30 સુધીનો રહેશે. 9 દિવસની કથાના સ્થળો આ પ્રમાણે છે. તેમાં પ્રથમ દિવસ હશે મધ્યપ્રદેશ અત્રિમુનિ આશ્રમ, બીજો દિવસ હશે અગસ્ત્ય ઋષિ આશ્રમ સતના, ત્રીજો દિવસ હશે પંચવટી મહારાષ્ટ્ર, ચોથા દિવસનું સ્થળ હશે શબરી આશ્રમ કર્ણાટક, પાંચમા દિવસનું સ્થળ હશે ઋષિમુખ પર્વત કર્ણાટક, છઠ્ઠા દિવસનું સ્થળ હશે પ્રબર્ષન પર્વત, કર્ણાટક. સાતમા દિવસનું સ્થળ રહેશે રામેશ્વર, તમિલનાડુ. આઠમા દિવસનું સ્થળ હશે કોલંબો, શ્રીલંકા અને નવમા દિવસમાં ઉત્તર પ્રદેશના અયોધ્યામાં આ કથા પૂર્ણ થશે. તો આ રીતે પૂજ્ય મોરારી બાપુની કથા પૂર્ણ થશે. તો ભાવિક ભક્તોએ કથાનો લાભ લેવા બાપુનું નિમંત્રણ છે. મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.